હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય શ્રી રામ. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. નહીં ધોઈને મસ્ત અને સરસ મજાના ફ્રેશ થઈ ગયા છે. જો સવાર પડી ગયું છે સરસ સરસ મજાનું. એન્ડ હવે નોકરી જવા માટે એટલે આ દૂધ છે, હવે કોફી બનાવીશું. આ સબી ખીચડી વઘારા છે અને આ ધોણી વઘારી છે સવાર સવારમાં. ધોણી આપણને ભાવે છે વઘારેલી. ઓકે, જો આ હોઈ ગયો છે નાનો. ઓકે દોસ્તો, વાગ્યા છે પોણા નવ, હવે જઈશું નોકરી. ઓકે, બ્લોગમાં તમે બન્યા રહેજો. હેલો દોસ્તો, તો હું આવ્યો છું બપોરે આમાં ઘેર ખાવા. આ છે વઘારેલી ધોણી, પણ આપણે ધોણી ખાવાની નહીં, આપણે સરસ મજાનું રોટલી, રોટલા, મગનું શાક અને સલાડ બનાવ્યું છે, તમને બતાવો. ઓકે દોસ્તો, ત્યાં સુધી હું જમી લઉં અને ફોન ચાર્જિંગમાં મૂકી રાખું થોડીક વાર. ઓકે, તો આ સુધી બ્લોગમાં બને રહેજો. હેલો દોસ્તો, તો અત્યારે હું ઘરે આવ્યો હતો જમવા, જમીન પાછો ઘેર જઉં એટલે એટલા જ ગયો હતો ખોર લેવા માટે. તો હવે નોકરી જઈશ પાછો, અહીં ઊભો છું. ઓકે, બ્લોગમાં તમે બન્યા રહેજો. ઓકે, મળીએ. જો આ તમને લોકેશન બતાવો, જો કેટલું સરસ લોકેશન છે. અહીંયા આગળ અમુક અમુક વિડીયો મેં બનાવેલી છે અને આ જ જગ્યા છે જ્યાં અમે ક્રિકેટ રમતા હતા. આ જગ્યામાં અહીંયા આગળ ક્રિકેટ બહુ એટલે બહુ ક્રિકેટ રમ્યા. આ જગ્યા અત્યારે બહુ યાદ આવે છે. અહીંયા આગળ બહુ આબા ને એવું બધું હતું, બહુ કેરીઓ ખાવાની મજા આવતી, હંતા કુકડી રમતા હતા, બહુ મજા હતી યાર. કાશ એ દિવસો પાછા આવી જાય. હેલો દોસ્તો, તો હું ઘરે આવી ગયો છું બસ સ્ટેન્ડ, પણ થોડું મોડું થઈ ગયું ઘરે આવવામાં, કારણ કે તમે મારો ફેસ તમે જોતા જ હશો કે કંઈક ચેન્જ આવે છે. આપણે વાર કપાઈ નાખ્યા છે અને આ હેરસ્ટાઈલ કેવી લાગી કોમેન્ટ કરજો. ઓકે દોસ્તો, અને વાર કેવા લાગે છે કોમેન્ટ કરજો, સારા લાગે છે, ખરાબ લાગે છે. ઓકે, જો હા બેટા, લેના બેટા, તારા માટે લાયા ચોકેટ, બસ ખુશ. જાતે હાલો ઊંચો કરો. જો આ મારો છોકરો છે ને, એને જાતે ચોકેટ જોઈએ છે. પપ્પા શું લાયા? પપ્પા શું કેવી લાગે? હાય કહી દે હેડ. આ બાજુ હમે જો, આ બાજુ ઉપર. પપ્પા ચોકેટ લાગે બસ ઉતરી પડો. ઓકે દોસ્તો, જો આ નાનકો શું કરે હે? નાનકો બાલી જો રમે. ઈ ઈ મારે બોલી બગા ખાઈ જો.
ખાવાની માં છોકરા
ઓકે તો દોસ્તો, બ્લોગમાં તમે બન્યા રહેજો. હવે હું નહીં લઉં, નહીં પછી ખાવા બેસીએ. ઓકે, મળીએ. હેલો દોસ્તો, તો જો નાઈન મસ્તન તૈયાર ફ્રેશ થઈ ગયો, સરસ મજાના વાર કપાઈ નાખ્યા, એટલે હવે થોડુંક મોડું એકદમ હલકું હલકું લાગે. પહેલાં મોટા વાર હતા ને ભારે ભારે લાગતું, તો હવે થોડા નાના થઈ ગયા છે. સાઈડો કટ આ તે બધું મસ્ત સરસ મજાના વાર થઈ ગયા છે. હમણાં થોડીક વાર થઈને ઇન્સ્ટાગ્રામમાં લાઈવ પણ થઈશ. ઓકે દોસ્તો, હવે જઈએ છીએ જમવા. અમારો કઢી ખીચડી થઈ ગઈ છે તૈયાર. આ મગનું શાક, આ મગનું શાક સારું હે ને? ઓકે, જો આ શું ખાય, બિસ્કીટ. ઓકે દોસ્તો, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહો. હું જમી લઉં. તમારે મને જમવું હોય તો કમેન્ટ કરજો. નાનો હોઈ ગયો. આ સિંગ ભજીયા કોને ખાઈ ગયું? સિંગ ભજીયા મસ્ત લાગે. હે હમ દોસ્તો, જો જમી પરવારીને બસ ફ્રી થઈ ગયા. હવે વાર તો કપાયા, પણ સારું શેર છે ને બરાબર છે, પણ આ કોરા થઈ ગયા છે ને, સહેજ કોરા થઈ ગયા છે ને, એટલે સહેજ આમ ખુલ્લા પડી ગયા છે. જો કાલે છે ને દિવેલ બિવેલ નાખીશ ને એટલે મસ્ત થઈ જશે, કે હું વારમાં દિવેલ નાખું છું. હવે અમે સુઈ જઈશું. હવે આ મારો નાનો છોકરો, હમણાં મોટો છોકરો. ઓકે દોસ્તો, તો બ્લોગમાં તમે બન્યા રહેજો, કારણ કે હવે છે ને આપણો આ મિરર છે. હવે અહીંયા આગળ છે ને હું હવે રીલો બનાવીશ સરસ સરસ. આપણું રીલો લોકેશન છે, તો થોડોક શું કહેવાય, કાચ ચોખ્ખો કરી દઈશું. આ જગ્યાએ આ જગ્યાએ હું રીલો બનાવીશ, હવે ચાલુ કરીશ હવે રીલો બનાવવાનું. કેવું લોકેશન કેવું આવશે, સરસ મજાની રીલો બનાવીશ અહીંયા આગળ. હવે તો તો સુધી તમે બ્લોગમાં બન્યા રહેજો. વાર કેવા છે કોમેન્ટ કરજો. હા બેટા, જે કુક કરી છે હે તારા લુગડા નહીં બેટા.
આ જો અમારા ડીજે અમદાવાદ ટાયરની બાજુ તોડ નાખી. હવે હું બનાવીશ સરસ મજાનું ઇલાયચીવાળું દૂધ. હું સરસ મજાનું ઇલાયચીવાળું દૂધ બનાવીશ દોસ્તો. ઓકે, બ્લોગમાં તમે બન્યા રહેજો. તો દોસ્તો, થઈ ગઈ છે રાત. હવે આપણે બ્લોગને કરીશું અહીં આગળ એન્ડ. અને બ્લોગ કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને હા, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. દોસ્તો, આજનો બ્લોગ તો શું છે કે બહુ ટાઈમ નહીં મળ્યો શૂટ કરવાનો, એટલે લગભગ સાતેક મિનિટ જેવો સુધીનો બ્લોગ થશે આજે, કારણ કે વાળ કપાવા ગયો, પછી બસ ઘરે જમ્યો, આ તે બસ આટલું જ છે, બહુ બ્લોગમાં છે નહીં. એટલે તમે બ્લોગ પૂરેપૂરો જોજો. કે દોસ્તો, તો મળીએ. ઓકે, બધાને બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, મળીએ.